નમસ્કાર મિત્રો, અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો અમેરિકામાં આજથી શટડાઉન લાગુ થતા સોના ચાંદીની કિંમતોમાં ભારે ફેરફાર જોવા મળી રહ્યા છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે અને સોનું હજુ મોંઘું થઈ રહ્યું છે ને આગામી દિવસોમાં કેટલું મોંઘું થશે જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં શટડાઉનનો અર્થ એ છે કે આર્થિક અને રાજનૈતિક અસ્થિરતા, ત્યારે આવા સમયે દર વખતે સોનું જે છે એ રોકાણકારોની પહેલી પસંદ માનતું હોય છે. તો મિત્રો, હવે સોના ચાંદી સસ્તું થશે કે નહીં? કારણ કે દિવસે ને દિવસે સોનાનો ભાવ જે છે એ આસમાને જતો જોવા મળી રહ્યો છે. તો સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી અમેરિકામાં 8 વખત મોટા શટડાઉન થયા છે, જેમાં ગોલ્ડે ક્યારેક નજીવો તો ક્યારેક જોરદાર ઉછાળો દર્શાવ્યો છે. તો વર્તમાન સમયમાં લગભગ સોના ચાંદી જે છે એ 13.5% વધીને રેકોર્ડ સ્તરે પહોંચી ગયા છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોનું સસ્તું થશે? જ્યારે અમેરિકી સરકારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી રહી છે અને સોનાની કિંમતોને ભારે અસર થતી પણ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરશે કે સસ્તું થશે? ખાસ કરીને રોકાણકારો જે છે એ શેર માર્કેટના રોકાણકારો પણ સતત સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે. તો સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનાના ભાવથી વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 11,186માં, જ્યારે 10 ગ્રામ 1,11,860માં, જ્યારે 100 ગ્રામ 11,18,600માં. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો તેજીનો માહોલ જોવા મળ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 12,203માં, જ્યારે 10 ગ્રામ 1,22,030માં, જ્યારે 100 ગ્રામ 12,20,300માં. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો શું આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો થવાની શક્યતા છે કે નહીં? હાલ વાત કરીએ તો વધારો નોંધાયો છે. તો આજે ચાંદીની કિંમતોમાં 1 ગ્રામ ચાંદી 157માં, જ્યારે 10 ગ્રામ 1571માં, જ્યારે 100 ગ્રામ 15,710માં અને 1 કિલો 1,57,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ છેલ્લા ઘણા બધા મહિનાથી સતત વધતી જોવા મળી રહી છે. તો શું શટડાઉન હવે લાગી રહ્યું છે, તો અમેરિકામાં જ્યારે સરકારનું ફંડિંગ બિલ પાસ ન થઈ શકાય તો સરકારી કામકાજ બધું ઠપ્પ થઈ જાય છે, જેને શટડાઉન કહેવામાં આવે છે, જેની અસરો અર્થવ્યવસ્થા અને માર્કેટ પર પડતી હોય છે. તો આવા સમયે રોકાણકારો જે છે એ રોકાણ કરવા માટે સેફ હેવનનો વિકલ્પ શોધતા હોય છે અને શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે ડોલરના રોકાણકારો અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરતા હોય છે. તો મિત્રો, હવે વાત કરીએ તો લાંબા ગાળાના સમયના શટડાઉન રહ્યું છે અને સોનામાં તેજી નોંધાઈ છે. તો આ 2025 પૂર્ણ થતાની સાથે જ સોનાની કિંમતોમાં હાલ કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ખરીદદારોની માંગ જે છે એ સતત વધી રહી છે. જો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થઈ શકે છે. અને હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન અને જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો પણ સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. જો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે વર્તમાન વાત કરીએ તો મિત્રો, વર્તમાન શટડાઉન એટલે કે 2025, એ 2025થી ચાલી રહેલા શટડાઉન અત્યાર સુધીની સૌથી મોટી અસર દેખાડી રહ્યું છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, ફંડિંગ ડેડલોક અત્યારે ગવર્મેન્ટ ક્લોઝ રિસ્કનું સોનું જે છે એ 3400 ડોલરથી પણ અત્યારે 3860 ડોલર પર પહોંચી ગયું છે. તો એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં લગભગ 13.5%નો વધારો નોંધાયો છે. અને જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું બને છે સેફ હેવન. જી હા મિત્રો, વાત કરીએ તો જો તમે પણ લાંબા ગાળાના રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે શટડાઉનથી ડોલર નબળો પડે છે. અને જો મિત્રો, યુએસ ડોલરની અંદર નબળાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળતી હોય છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી એવું જ જોવા મળી રહ્યું છે કે યુએસ ડોલરમાં સતત નબળાઈ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો રાજનૈતિક અનિશ્ચિતતાઓ, જેની સાથે શેર માર્કેટમાં ઘટાડો અને રોકાણકારોની વધતી માંગ. જી હા મિત્રો, આવી કંઈક સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનું મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો સોનામાં જો વધુ તેજી જોવા મળશે તો રોકાણકારોને તો સૌથી વધારે પ્રોફિટ મળી રહ્યું છે. અને જો મિત્રો, 2025ની સાલની વાત કરીએ તો 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી હતી. પરંતુ હવે હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં જો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ, કારણ કે દિવાળી જેવા તહેવારોમાં પણ ઘણા બધા લોકો જે છે એ ધનતેરસમાં પણ સોનાની ખરીદી કરતા હોય છે. અને આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ ધનતેરસના સમયમાં સોનું ખરીદવું એ ખૂબ જ શુભ માનતા હોય છે ને લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને દિવસે ને દિવસે નવા રેકોર્ડ સ્તરે પહોંચી ગયું છે. અને ભારતીય બજારમાં સોનાનો ભાવ જે છે એ ફરીથી એક વખત વધતો જોવા મળી રહ્યો છે. તો યુએસ ફેડ રિઝર્વ દ્વારા જો આગામી દિવસોમાં વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષા વચ્ચે જો વધઘટ કરવામાં આવે તો સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળી શકે છે. જેની સાથે યુએસમાં ચાલી રહેલી આર્થિક અને રાજકીય અનિશ્ચિતતાઓના કારણે સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર વધારો થઈ રહ્યો છે અને રોકાણકારો જે છે એ મિત્રો સતત દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ભારતીય બજારમાં વધતું જ જોવા મળી રહ્યું છે. તો જો હવે વાત કરીએ તો મિત્રો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ જેવા સોનાના દાગીના બનાવવાનો વિચાર કરતા હોય છે અને સોનું મોંઘું થતું હોય છે. તો મિત્રો હવે વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ સોનાના ભાવની વાત કરીએ તો આપણી સંસ્કૃતિનો એક અભિન્ન ભાગ છે અને સોનું ખરીદવું એ ખૂબ જ લોકો જે છે એ લગ્નગાળાના સમયમાં હેરાન થઈ રહ્યા છે કે હવે લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે અને લગ્નમાં સોનું ખરીદી વગર નથી ચાલતું, તો સોનું તો ખરીદવું જ પડતું હોય છે. તો એમ કહી શકાય કે મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ વધઘટ જોવા મળે એટલે કે સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો અમેરિકામાં લાગેલા શટડાઉનની અસર પણ સોનાના ભાવને થઈ રહી છે અને જો આગામી દિવસોમાં આવી જ રીતે સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળે તો લાંબા ગાળા દરમિયાન સોનાની કિંમતોમાં જેવી રીતે તીવ્ર વધારો જોવા મળી રહ્યો છે તેવી જ રીતે તીવ્ર ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સેફ હેવન સોનું જે છે એ મિત્રો અત્યારે ભયંકર વધી રહ્યું છે ને એક તોલા સોનાનો ભાવ જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવી ચૂક્યું છે. તો હવે આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવની માહિતી મળી રહેશે. જ્યારે પાછળના વિડીયોમાં પણ આપણે જણાવી દીધું હતું કે સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, ત્યારબાદ સોનાની કિંમતોમાં સતત વધારો થઈ રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદી ક્યારે સસ્તું થશે અને 2026માં પણ સોનાની કિંમતો શું રહેશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવીશું.